ડભોઈ ચાંદોદ નજીક ભાલોદ્રા રેલવે બ્રિજ, જે ઓરસંગ નદી ઉપર આવેલ છે, મોડી રાત્રે અઢી વાગ્યાની આસપાસ નિઝામુદ્દીન એકતાનગર ટ્રેન પસાર થતી હતી. તે સમયે એક દીપડો રેલવે લાઇન ક્રોસ કરતો હોય ટ્રેનની ટક્કર વાગતા દીપડો નદીના પિલર ઉપર પડ્યો હતો, તેનું મોત થયું હતું. ઘટનાની જાણ ડભોઈ વન વિભાગને કરતા વન વિભાગમાં આરએફઓ કલ્યાણીબેન ચૌધરી સહિત ફોરેસ્ટર હંસાબેન રાઠવા, કાજલબેન તેમજ રાજેશ્વરીબેન અને જિગ્નેશભાઈ સહિતનાઓ દોડી આવ્યા હતા અને ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવા, પ્રેમ વસાવા, મિહિર વસાવાને સાથે રાખી દીપડાના મૃતદેહને ડભોઈ લાવી દીપડો આશરે અગિયાર વર્ષીય નર દીપડો હોવાનું સામે આવ્યું છે. દીપડાના મૃતદેહને પીએમ અર્થે મોકલી વધુ તપાસ હાથ ધરી છે.
આજ રોજ સવારે રેલવે અ, નો સ્ટાફથી અ, રેલવેનો ચાણોદ સ્ટાફ દ્વારા અમને માહિતી મળી કે દીપડાનું મૃત્યુ થયેલ છે, તો તાત્કાલિક એનજીઓનો સ્ટાફ અને અ, અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને સ્થળ તપાસ કરતા ર- ઓરસંગ નદી ઓરસંગ નદીના કિનારે બ્રિજથી નીચે દીપડો પડેલ મૃત હાલતમાં અમને જોવા મળેલ. તો એમને અમે અ, તાત્કાલિક પશુ દવાખાને લઈ જઈ પીએમ કરાવી અને અગ્નિ સંસ્કાર કરેલ છે.
દીપડાનું શું એજ હશે અને કઈ રીતનું છે?
દીપડો અગિયાર વર્ષનો છે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.